ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન એટલે કે બપોર થવા આવ્યા છે ને આપણે એમ
શીખું ચાલુ થઈ ગયું છે, ડૂસો ભરવાનું કામ હાલે.
બોલાતું નથી. મશીન ચાલુ થઈ ગયું, હવારનું છીકવું આવે હાવ.
હાલો બધા શેરડીનો રસ પીવા. ગરમીનો માહોલ બહુ છે એટલે આપણે કંઈક ઠંડુ ઠંડુ પીવાનું મન થાય. અને હજી બે દી ગયા ને હજી ત્રણ દી વહેમું છે.
ત્યાં તો વયસમાં એકાદો દિન પોરો આવીએ.
હા, એકાદ દીનો કદાચ આવે તો નક્કી, બહુ નક્કી જેવું નથી, પણ ત્રણ દીમાં આપણે ભરી લેવો છે ડૂસો.
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વાગી ગયા છે પોણા પાંચ ને આપણે જો હમણાં હવે ભેહું બાયણે કાઢવાનો ટાઈમ થઈ ગયો. ને જો આપણે ડૂસો ભરવો ચાલુ કર્યો તે બે ભેહું જો આ બાયણે રાખવી પડે, થોડોક તડકો લાગે. આજ તો તોય ઝાર નહોતી તે સારું છે, નકર માલને વધારે તડકો લાગે.
અટાણે ઓછી હોય, પછી તો બહુ પડે.
ઝાર ને અટાણે ઓછી હોય પણ આજ ઓછી પડી, નકર તો આ બાયણે હું સૂતી હોઉં ને એટલે ખબર પડી જાય કેવી ઝાર છે.
તો
આજ તોય ઠંડો પવન હતો, નકર ઝાર પડે આપણે બપોરે સૂતા હોય ને તો આખા તપી જાય એવી.
સવારે બહુ ગરમી થાય, સવારમાં અને સાંજે
સવારમાં હા સવારમાં આજ ઘડીક વાર વધારે ગરમી હતી, પછી થોડીક વાર ક્યાંય ને કંઈક પવન નીકળ્યો તો પછી વાંધો ના આવે.
બહુ ગરમી.
ઉઠીને એટલે બહુ ગરમી પડે. એક જો વાં બાંધી હે
સાસ તો લે, સુવાસ તો લે.
આ જોતા બંધ છે આપણે
સુવાસ ને, હા બંસી ને અમાર બંસી જાય ઓથમાં બાંધી હોય ને અસલ ઘાટો સાંઈ હોય ને તોય હપતી હોય, ગરમી બહુ લાગે.
પડે ને.
હા ઝાર લાગે. કંઈક સો સાડા સો વાગે ને તોય માલને કંઈક નિરાશ થાય, ત્યાં સુધી તેમ થાય કે હપતા હોય બધા.
ડુંગર ક્યાં વયો? ડુંગર હતો ક્યાં?
હા ડૂસો ને, હા એ ડૂસો તો હવે ધીરે ધીરે ભૂરી નહીં કરતા એ ભૂરી જો પછી હવે પાંચ વાગવા આવે ને એટલે આવી રીતે ધમપસાડા ચાલુ કરી દઈએ. પણ કીધું જરીક વાર છે ને તે હવે પાંચ દસ મિનિટમાં બારી કાઢી અને હાંજે હાંજે ભરીને ડૂસો જો એટલે ઓછો થઈ ગયો, યા ખાસો પડી ગયો. આપણે આમ પાછળથી ભરવો પડે, નકર પછી પવન હોય ને તે ઉડી જાય પાંદડી બધી. અને તો એ ભીહુને જો બે વાર પાણી છાંટું ને એટલે ઊભી રહી. અને મેં એક લુગડું બાંધેલ હતું ને બીજું આજ છે ને બાંધી દીધું બપોરે, એટલે એક લુગડાનો સાયો હોય ને તો એ ઊભી રહે, વાંધો ના આવે.
ટ્રેક્ટર હાલે બાજુમાં લખનું.
હા ટ્રેક્ટર હાલે, વાડીને બધા ખેડ કરીએ ને વાહિંદાનું હાલે.
હે
જો ઉનકોરથી પોપટ પહેર ગયા ને આનકોરથી હું વર્ગી જાઉં, બે એક એક તબેલામાં કરી નાખી
એ ભાઈ હાલ. ઓહો,
બહુ સરસ થઈ.
વાહિંદા. અને પટમાં ત્રણ ચાર લોયા થાહે તાગણ જો તુફાન, અમારે તુફાનને જો ગાડી ઉપડી ગઈ, હફલી ઉપડી ગઈ જો.
તુફાનનું મશીન ઉપડી ગયું. આ જોવો,
એ તુફાન હું થયું?
કેવો કાન ચડાવે છે એ સારો.
હા કા એને ખબર પડે. આ ટૂંકો બહુ બાંધ્યો આજ છોકરા ટૂંકો બાંધ્યો, નકર હું છે ને જીક લાંબો બાંધો એટલે હટીને ઊભો રહીએ ને એટલે તડકો ના લાગે.
ઉમાય તડકો હોય ને બહુ જ લાગે, પૂરાઓને વધારે લાગે કે ના?
જે ગરમી વાળો છે એને રામ જાણે ભૂરિયાઓને વધારે લાગતો હોય શું હોય. જો એની મમ્મી હપતી હોય, જો આ હફે
એવું ના હોય, મીંડીને ક્યાં તડકો લાગે બહુ.
એ તો અંદર હોય ને એને ત્યાં અંદર બાંધી હોય એટલે ઓછો ઓથાવે.
મીંડીને ત્યાં ઓછ આવે ને, અને મમ્મી એક જ ફેરામાં
હા, હું તો પછી
પગ ત્રસકાઈ ગયો.
એ બામ સોંપડી જોઈ ને જસ્મીનભાઈ વાટ જોવે કે પાંચ થાય ને તો ધીરા ધીરા બારા કાઢી, પણ મેં કીધું પાંચ દસ મિનિટ જાળવે ને તો આગળ બધા વાહિંદા થઈ જાય.
પાવણો હા ના જાય.
બામ ને બામનો હાથ ના જ જાય ને, એટલે આવું કંઈક હાલે છે આપણું કામકાજ.
અને જીમ
આમ બધા જો ધૂળ ઉડે છે, ધૂળનો ડમરો.
ધૂળ જ ઉડે.
અને વળી પાછા કીએ ચોવીસ તારીખે કે વરસાદની આગાહી છે, મરી રહ્યા ને આગાહીમાં આગાહી દે તો હવે આપણે ધીરે ધીરે છે ને,
એ મમ્મી, એ કઈ ખબર ના પડે, માણસ વાત કરતા હોય કરતા તા ગમે નહીં આવે, એવું ના હોય કે આપણે જ આવે.
પણ આપણે આપણી હુંજ કરવી પડે ને એમ.
ત્યાં ભલે કરવી પડે, હું જ નહીં તાર ટાણું છે ડૂસો ભરવાનું, પણ ઈ તારીખ ના કહેવાય કે આટલી તારીખે કેટલી તારીખે છે, કારણ કે કઈ નક્કી ના કહેવાય,
હા, પણ આગાહી દે એટલે આપણે સાંભળીએ, પણ આપણે એમ થાય કે આપણે
એ સંભળાય જ નહીં.
હા,
હા મારા જેવાન મગજમાં બેસી જાય વળી ચોવીસ તારીખે સાટા આવીએ તો શું કરીએ એમ.
અને એવું ના હોય ચોવીસ તારીખે ચોવીસ તારીખે આગાહી હોય તો અહીંયા જ આવે, બીજે ક્યાં
ફાયદો શું થાય તમારે કોરે સોંપવું હોય ને તો?
એ તો ગમે ત્યાં વરહે, પણ આપણે થોડું થોડું હુંજ કરેલું હોય ને તો જો આ વરસાદ પડ્યો ને એમાં ડૂસો ભીંજાણો, એટલે ખડકલ હતો ને એટલે વાંધો ના આવ્યો
કઈ આવે,
તોય બગડ્યો તો જોયું ને હમણાં આમ તોય પરલી ગયો.
એટલું. હે
તો એટલો બધો વાંધો ન થાય.
હા, જાજો તો ના પલળે, દબાવલ છે. આપણે જેવી ગાડી આવી ને એવી ઉપર ખડકતા ગયા હતા એટલે એકદમ જામ થઈ ગયો ને એટલે વધારે પાણી ના ઉતરી શકે. પણ તો બે ગાડી ડૂસો ભરવાનો હોય એટલે આપણે ધીરે ધીરે હુંજ કરવી પડે. અને એક ધારો આપણે ટાઈમ મળે નહીં, કલાકને બે કલાક હાંજે, બે બે કલાક હાંજે નાખી અને સવારે અડધી પોણી કલાક નાખી, કલાક એક નાખી કદાચ ટાઈમ હોય તો એવી રીતે ભરી તે ધીરે ધીરે ભરાઈ જાય. જો પાવડી મારી પાડ નાખી બંસી જસ્મીન ઉમણી કરી નાખજે. અને આપણે એક ઓટો ભરાઈ ગયો કમ્પ્લીટ, હવે બીજો ઓટો ચાલુ કર્યો. આજે સાંજે કદાચ થોડો ઘણો અધૂરો રે શું થાય. હા, અડધો ભરાઈ જાય. જો ઓલો ઉપર ભરાઈ ગયો ને એ હાકડો હતો ઓટો, અને આ ઓટો છે ને થોડોક આમ પોળો કર્યો ને મોટો છે એટલે આમાં થોડીક વાર લાગશે. આપણે કુલ મળીને છે ને આમાં આ ઢારિયામાં આપણે ચાર ઓટા થાય આવા, આવી રીતે જ્યાં દિવાલ ભરો ખડકાણો ને એવી રીતે ચાર ઓટા થાય ને એટલે જો આ બારીની કડથી આ અહીં સુધી પૂગી જાય. જા એક બારી સુધી, એક બારી સુધીની કડ અહીં આવી જાય, એક નહીં પણ લગભગ બે બારી આવી જાય. હા, એક દોઢ બારી આવી જાય ત્યાં સુધી પૂગી જાય. પછી આપણે હવે આ બારીમાં આપણે વિચાર કરી છે કે કંઈ બાંધવું જોહે કે ઢાંકણા કરાવવા જોહે. આજે જ અમે કહેતા હતા કે આ એકના ઢાંકણા કરાવી નાખી કે શું કરી, તો એ ભાઈને પૂછી લે હું. જો મેળ આવશે ને તો ઓલી બારીની જેમ જો આ આપણે એક પેક કરાવી લેવી એટલે ડૂસો ભીંજાય નહીં, નકર વાસટ આવે ને તે ભીંજાઈ જાય.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.